નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું ડોક્ટર હિતેશ વાળા, one of Advance Physiotherapy Fitness. દર્દીઓ ઘણી વખત એવો પ્રશ્ન પૂછે છે કે ડોક્ટર, મારી ગાદી કેવી રીતે ખસી ગઈ? હું તો નોર્મલ લાઈફ જીવું છું, મેં કે વજન નથી ઉચકવું કે આંચકો પણ નથી આવ્યો, એવું કોઈ પણ કાર્ય મેં નથી કર્યું જેથી આંચકો આવે અને મારી કમરની ગાદી ખસી જાય. તો મારું એવું માનવું છે કે નેવું ટકા લોકોની આવી જ લાઈફ હોય છે, જેને કે કામ ના કર્યું હોય, આરામદાયક જીવન જીવતા હોય અને અચાનક એક દિવસ સવારે ઉઠે અને પગમાં દુખાવો શરૂ થાય અને એવું લાગે કે કમરની ગાદી ખસી ગઈ છે. તો મારું એવું કહેવું છે કે આપણે નોર્મલ કામ જેમ કે બેસવું, ઊભા થવું, ચાલવું, બાઇક કે ફોર વ્હીલ ચલાવવી, સીડીઓ ચડઉતર કરવી, જેના લીધે આપણે ડે ટુ ડે કમરમાં ઝટકા આવે છે. એમાં એક સમય એવો આવે છે કે જે કમરની નાનકડી ગાદી જે ખસી જાય છે અને એ સમયગાળો આગળ વધતો જાય છે અને સવારે આપણે ઊંઘમાંથી ઊભા થઈએ અથવા ખુરશીમાંથી ઊભા થઈએ ત્યારે પગ પકડાવાનું શરૂ થાય છે. ડોક્ટર પાસે જઈએ, એમઆરઆઈ કરાવીએ ત્યારે આપણને ખબર પડે કે મારી ગાદી ખસી ગઈ છે. નેવું ટકા લોકોને એ વસ્તુની ખબર નથી કે એમની ગાદી કઈ રીતે ખસી ગઈ છે. આવા ઉપયોગી વિડીયો જાણવા માટે એડવાન્સ ફિઝિયોથેરાપીને ફોલો કરો.